ની માતા એવું કહું છું. હું એવું બોલી વેણના વધાવા હું ચેહર હાલતી નહીં, હું પડિયતના મકવાણાની ચેહર મેલડી એવું કહું છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એક બે નહીં તો ત્રણ પેઢીની સોળા વગાડું છું અને ત્રણ પેઢીની વસ્તીને ખવરાય ખવરાય કર્યું છે, તાણા નોમ નીકળે છે. હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પણ આ ગોગો બરોબર મને ચેહરને ફૂલ આલતો છે હોમો, અને મી ચેહર એને હોમો ધર્યો છે. દોરડો બોધીને મોણસને ઊભો કરે ને દેરાહરું આલે, કેવું લાગે? આ દેરાહરું એનું છે, હું ચેહર એવું કહું છું. ગામમાં પગ મેલો ને ખબર ના પડે હના માટે ધૂણવા જઉં છું, ધૂણવામાં ખાળ પડે. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. વેણના વધાવો તો દુનિયા હાલે, 135 હાલવા તોય આવું. હું પડિયતના મકવાણાની ચેહર મેલડી એવું કહું છું. પછી સંજય, મારો શિવજી એવું કે છે, ચિયું ગોમ તમારું? કોમલનાથ છો. તમારો છોકરો જો હોય અમેરિકા. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. આ સભા હોય, 1000 મોણો બેહરી હોય, 500 મોણો બેહરી હોય, અને ભૂવો ધૂણીને એમ કે તારા ઘેર દીકરો નહીં હોય, દીકરો મારો રોમાલ છે. બરોબર? આ સભામાં કોકના દીકરાની જરૂર છે, દીકરો હાલ છે, દીકરાની જરૂર ઈ છે. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. હું પડિયતના મકવાણાની માતા
કે માહોફરના નેફાણામાં માટી પાકા, ઓ ચેહર રાતડિયા ગવતો શેડું પકવ. અવચર ભુવાની ચેહર બોલ બાપા. માજીને હાથ પેઢીનો બંધવો ના હોય, વાગણા કલોલો હલોલો ના હોય, ઓ ચેહરીને તારા વર્તા આયા. આવજે આવજે મારી પલિયડના મકવાણાની ચેહરા. ખમા ખમા ભૂલાઈ.
વેણ થાય, વધાવો થાય ને તમે કયો ને સિકોતર બોલો તો મજા આવે. આપણા હાલવાના પણ મારા ચાર હાલવા છે, ત્રણ તારા જોડે હોય ને હું હાલું એટલે ચાર કર. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. અને મારો શિવજી એવું કે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. સંજય, આપણે અમને એવું કીધું, સિકોતર માએ સાચું કીધું કે વોટ્સઅપ ના ઇન્સ્ટાગ્રામ વાળા બુવાથી શેટું રવા મજા. હા, પણ ઈમોય સંજય એમની મવાય, બુવાજી એમની મવાય ના, એવું નહીં, એવું નહીં. હા સંજય, બોલતી નહીં, કરીને બતાવું છું. હા, મારો ચેહરનો રોમ એવું કે છે, હું નારાયણ મેહોણની માતા એવું પહેલી જ મુલાકાત છે ને કદી.